વેલનાથ બાપુની આભાર. મારું વક્તવ્ય, મારી સલાહ, મારું માર્ગદર્શન આપતા પહેલા અત્રે ગારિયાધારની આ પાવન ધરતી એટલે કે વેલનાથ બાપુનું જે આપણે વાડી કહી શકીએ તેવી પવિત્ર ધરાને હું મારા વંદન કરું છું. ત્યારબાદ આપણે ચુવાળિયા કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ અને જે વેલનાથ ગ્રુપ દ્વારા જે સમૂહલગ્ન કરવામાં આવી રહ્યો છે તે આયોજક કમિટી, જેમાં મને નામ છે યાદ એવા આપણા પ્રમુખશ્રી, ત્યારબાદ કુરજીભાઈ, અને નામ તો ઘણા લઈ શકીએ, પરંતુ બધા જ સમગ્ર જે આ લોકોએ મહેનત, તનતોડ મહેનત કરી અને જે સમૂહ લગ્નને શોભાવવાનું, દીપાવવાનું જે કામ કર્યું છે તેમને તો પહેલા મારા તરફથી, મારા ગામ તરફથી અને સમાજ વતી તમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો.